પારડી તાલુકાના 9 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે 23 ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ઉમરસાડી માછીવાડ, દેસાઈવાડ અને કોટલાવની ચૂંટણીમાં ઉમેદવારોનો રાફડો જોવા મળતા સૌની નજર મંડાઈ. પારડી તાલુકાના 9 ગ્રામ પંચાયત અને અન્ય ગ્રામ પંચાયતની 22 જૂને યોજાનાર ચૂંટણી ફોર્મ ભરવાની આજરોજ છેલ્લી તારીખ 9 જૂન હોય ત્યારે ઉમેદવારોએ તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ તથા સભ્ય પદ માટે ઉમેદવારી પત્રક ભર્યું હતું. 9 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે 23 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. પારડી તાલુકાના ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં અત્યાર સુધીની ઉમેદવારીમાં ઉમરસાડી માછીવાડ ગ્રામ પંચાયતમાં 5 સરપંચ અને 22 સભ્ય, ઉમરસાડી દેસાઈવાડમાં 4 સરપંચ અને 28 સભ્ય, ઉમરસાડી કોટલામાં 3 સરપંચ અને 22 સભ્યએ ઉમેદવારી નોંધાવી છે. તેમજ રેટલાવમાં 1 સરપંચ, 10 સભ્ય, મોટા વાઘછીપામાં 2 સરપંચ, 13 સભ્ય, અન્નાલામાં 3 સરપંચ અને 16 સભ્યએ ઉમેદવારી કરાવી છે. તેમજ આસમા ગામે 1 સરપંચ અને 8 સભ્ય, વરેમાં 1 સરપંચ અને 7 સભ્ય, નીમખલમાં 3 સરપંચ અને 9 સભ્યએ ફોર્મ ભર્યું છે. જ્યારે પેટા વિભાગમાં પરવાસામાં 1 સભ્ય, નેવરી લખમાપોરમાં 2 સરપંચ, સોંડલવાડામાં 5 સભ્ય, ચીવલમાં 1 સભ્ય, સુખેશમાં 1 સભ્ય, કુંભારિયામાં 1 સભ્ય, કલસરમાં 1 સભ્યએ ફોર્મ ભર્યું છે. ત્યારે ફોર્મ ખેંચવાની તારીખ 11 જૂને કોણ પિક્ચરમાં રહેશે અને કોણ બહાર થશે તે સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. 22 જૂને ઉમરસાડી માછીવાડ, દેસાઈવાડ અને કોટલાવ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારોનો રાફડો જોવા મળતા કોણ સરપંચ પદે ચૂંટાઈ આવશે તેના પર સૌની નજર મંડાઈ રહી છે. મોટા વાઘછીપા ગામના સરપંચ પદના ઉમેદવાર જીગર પટેલ, અન્નાલાના સરિતાબેન પટેલ, આસમા ગામના સલ્લાબેન અને વરાઈ ગામના સરપંચ પદના ઉમેદવારે વિજેતા થઈ ગામમાં વિકાસના કામો કરવાની આશા વ્યક્ત કરી હતી.
મારું ગામ મોટા અગચીપા છે. મેં વોર્ડ નંબર 1માંથી સરપંચની ઉમેદવારી પત્ર ભર્યું છે અને ગામના વિકાસ માટે આગળ પડીને નવયુવા છોકરા બધા છે, એ છોકરા જોડે બધી અમે આયોજિત કરીને મિટિંગ કરી હતી. તે પછી અમે નક્કી કર્યું ને મારા ગામનો સપોર્ટ છે મારી જોડે, એના માટે મને ઉમેદવારી પત્ર ભરાવ્યું છે. હું ગામના વિકાસ કરીશ. હું ગામને લગતા પ્રયત્ન બધા જ કરીશ. રસ્તા, પાણી, જે કંઈ બી પ્રશ્ન હોય હું હલ કરીશ. ચાર સભ્ય જોડે ભર્યું છે. ટોટલ આઠ વોર્ડ છે, તેમાં ચાર સભ્ય છે. હા, ગામ જોડે એ આશા છે કે બહુમતીથી મને જીતાવે અને હું ગામનું કામ કરીશ.
મારા ગામનું નામ અરનાલા છે. સરપંચની ઉમેદવારી માટે અમે ફોર્મ આજે ભર્યું છે અને જે કંઈ ગામના વિકાસના કામો છે અમે પૂરા કરવાનો પ્રયત્ન કરીશું. એ અમારા ગામમાં મારો સભ્ય એક જ જીતેલો હતો અને સુપરસીટ થઈ હતી, એના કારણે આ વખતે ફરીથી સુપરસીટ થવાના કારણે ચૂંટણી આવી છે અને અમે સાત સભ્યો સાથે ફરીથી ફોર્મ ભર્યું છે. મારું નામ સરિતાબેન હસમુખભાઈ પટેલ અને રસ્તા, પાણી, શિક્ષણ બાબતે, ગટરના કે જે કંઈ અટકેલા કામો હશે તે અમે પૂર્ણ કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું અને ગામ સહયોગ મળશે જે મને પૂરી આશા છે અને ચોક્કસ એ લોકો જંગી બહુમતીથી મને જીતાડશે, વિશ્વાસ પૂરો છે ગામના લોકો પર.
મારું નામ સરલાબેન જયેશભાઈ પટેલ, આસમા ગામના સરપંચશ્રી તરીકે હું નિમણૂક થઈ છું અને મારા આઠ સભ્યો છે અને ગામના વિકાસ માટે હું બાહેધરી આપું છું. સરકારશ્રી તરફથી જે બી કોઈ કામ હશે તે આગળ હું કરવા પ્રયત્ન કરીશ અને બધાનો સાથ સહકાર મળે એવી મારી શુભેચ્છા છે. અત્યાર સુધીમાં મને જાણવા મળ્યું છે કે કોઈ સામા પક્ષે ઉમેદવારી નોંધાવી નથી અને એમાં મારા આઠ સભ્યો બિન હરીફમાં આવી ગયા છે.
અમારે વરાઈ ગામ, એમાં સભ્ય સાત ને સરપંચ એમ કરીને આઠ ભરાયા ને મારા ગામમાં કંઈક અગાડી કામ થાય એ મારી ભાવના.
ને ગામનો વિકાસ કરવા માટે અમે આ ફોર્મ ભર્યા છે. આ કંચનબેન રાકેશભાઈ સરપંચશ્રી ને બાકીના સભ્ય સાત સભ્યો છે. ગામમાં જે ગરીબ આદિવાસી લોકો છે એને ઘરની સુવિધા, લાઇટ, વીજળી, પાણી ને બધી ઘણી જાતની બધી સુવિધા જે કંઈ મળે ને એવી અમારી ઈચ્છા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.